પંખાનું દાઝી જવું, વરસાદ અથવા તો પાણીનો ભેજ લાગવો. વરસાદ હોય ત્યારે સતત ચાર પાંચ દિવસ વરસાદ રહેતો હોય ત્યારે બધે ભેજ હોય. તમે લાઇટનું બટન અડો ને તો ન્યાય તે ઝીણો ઝીણો પાવર આવતો હોય સામાન્ય. એવી જ રીતે તમારા ઘરે હોય કે અહીંયા સ્કૂલમાં હોય, જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે એ બટનને અડવા માટે આપણી વચ્ચે અવાહક કોઈ પણ વસ્તુ હોવી જોઈએ. હવે પહેલા આપણે એ જાણી લેવું છે, આખી તાલીમ જે છે ને વીજળીની, એમાં વાહક ને અવાહક વિશે આપણે જાણવું જરૂરી છે. તો વાહક કોને કહેવાય? બહુ સરસ. જેની અંદરથી વીજળી પસાર થઈ શકે તેને વાહક કહી શકાય. અવાહક વીજળી આરપાર ન જઈ શકે એને અવાહક કહેવાય. હવે મને એવું કોઈ કહે છે કે પેન્સિલ છે એ વાહક છે કે અવાહક છે? પેન્સિલ, આ ભાઈનું કહેવાનું અવાહક છે. તમારું અવાહક હોય તો હાથ નીચો કરી લેજો. વાહક છે કઈ રીતે? ઊભો રાખ. પેન્સિલની અણી, એ અણી શેની બનેલી હોય? કાર્બનની. પેન્સિલનું જે કાર્બન હોય એ બે બાજુ જો અણી હોય તો પેન્સિલ બોર્ડમાં ન ભરાવી, સીધો પાવર આવી શકે એમાં. એટલે તમને એટલો ખ્યાલ આવી ગયો કે લાકડાની કે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ હોય તો એ અવાહક હોય.
આપત્તિ એટલે શું? કોણ કહે છે? તમને શું લાગે છે કે આપત્તિ એટલે શું? મુશ્કેલી. શું? આપત્તિ એટલે મુશ્કેલી. અને એ મુશ્કેલી છે ને આપણને આમ બેલ વગાડીને ન આવે કે રિંગ મારી ફોન કરીને ના આવે તમે તૈયાર રહેજો હું આવું છું. આવે ફોન કરી? હે, ત્યારે ફોન કરીને મુશ્કેલી આવે ના આવે. તો એના માટે આપણે શું થવું જોઈએ? સાવચેત થવું જોઈએ, સચેત થવું જોઈએ. એટલે આપત્તિ જોખમ અને વ્યવસ્થાપન તાલીમ અંતર્ગત મુખ્યત્વે બે પ્રકારની આપત્તિઓ છે. કેટલા પ્રકારની છે? બે. આ શાનું નિશાન છે?
ખતરાનો. જોવાનું છે. સૌ પ્રથમ આપણે બે પ્રકારની આપત્તિ જોઈ, બરાબર? કઈ? કુદરતી અને માનવ સર્જિત. જો અહીંયા છે કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. કુદરતી આપત્તિઓમાં કઈ કઈ આપત્તિઓ છે? તો કે ભૂકંપ છે, પૂર, અતિશય વરસાદ, વાવાઝોડું, સુનામી, દુષ્કાળ, જ્વાળામુખી ફાટી નીકળે, ભૂસ્ખલન થાય, એટલે કે કોઈ પણ ડુંગરવાળો વિસ્તાર હોય અને ત્યાંથી જમીન ધસી પડે એને ભૂસ્ખલન કહેવાય. અને હિમસ્ખલન એટલે કે જ્યાં બરફના ડુંગર હોય અને ત્યાંથી બરફ ધસી જાય એને હિમસ્ખલન કહેવાય. અતિશય ગરમી, અતિશય ઠંડી અને જંગલમાં જે આગ લાગે છે એ કુદરતી આપત્તિઓ છે. અને માનવ સર્જિત આપત્તિઓ, તો એમાં પણ આગ છે. તો જંગલની આગ, આપણે અહીંયા ડુંગર ઉપર આગ લાગે છે, લાગે છે ને દર વર્ષે, તો એ કઈ કુદરતી કહેવાય કે માનવ સર્જિત કહેવાય? માનવ સર્જિત. એટલે એમાં શું હોય કે કુદરતી આગ એવી હોય કે જે એવા પ્રદેશો છે કે જ્યાં બહુ ગરમી પડે, એવો દાવાનળ નીકળે કે ગરમ પવનના ઘર્ષણના કારણે જંગલમાં આગ લાગે. પણ આપણે અહીંયા શું હોય કે ઉનાળામાં ખેતરની સાફ સફાઈ કરવાની હોય, શેઢા સાફ કરવાના હોય, એટલે આજુબાજુના કાંટા બારવા માટે અથવા લાકડા બારવા માટે સળગાવીએ એટલે પવન આવે, ફેલાય, પછી આપણા હાથમાં કાંઈ રહે નહીં. ઔદ્યોગિક દુર્ઘટના, કેમ કે કોઈ ફેક્ટરી હોય ત્યાંથી ગેસ લીકેજ થઈ જાય કે કોઈ એવો પ્રવાહી લીકેજ થઈ જાય, પરમાણુ દુર્ઘટના, પછી અકસ્માતો, વાહનનો અકસ્માત હોય, વિમાનનો અકસ્માત હોય, દરિયાઈ માર્ગના જે વાહનો છે એનો અકસ્માત હોય, તેલ ફેલાવો, યુદ્ધ અને આતંકવાદી હુમલા. આપણે આ મુખ્યત્વે આપત્તિના પ્રકાર જાણ્યા, બરાબર? હવે આપણે અહીંયા આપણી સ્થાનિક કક્ષાની જે આપત્તિઓ છે એના વિશે તમને જાની સાહેબે કીધું કે જે મચ્છુ ડેમ છે એ તૂટ્યો હતો અને એના કારણે ઘણા ગામડા, ઘણા લોકો તબાહ થઈ ગયા હતા. એટલે આ પૂર છે એ ખાલી વરસાદના કારણે નહીં, પણ ડેમ તૂટવાથી આવે. આપણા ગામનું એવું કોઈ તળાવ હોય અને એ તળાવમાં વધારે ક્ષમતા કરતાં વધારે પાણી ભરાઈ જાય તો એ તળાવ પણ ફાટે. ફાટે એટલે કે એની જે આજુબાજુની દિવાલ જેવો ભાગ હોય એ તૂટી જાય અને તળાવનું બધું પાણી છે ગામમાં આવે ત્યારે પૂરની સ્થિતિ સર્જાય છે. તો ભારે વરસાદમાં જે થાય છે એ જ આપણે પૂરની બાબતમાં ધ્યાન રાખવાનું છે કે આપણે ઘરમાં જો એવું લાગે વિચારતા નથી, પણ આવું થાય ત્યારે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન.